સમગ્ર દેશમાં આજે એક મોટો વિવાદ ચાલી રહ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ અને ઈડી. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ગતરોજ ધરપકડ કરવામાં આવી હતી અને આજે સમગ્ર દેશમાં આ મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા વરાછાની મિની બજાર ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જેને પગલે વિરોધ કરી રહેલા 20થી વધુ આપ અને કોંગ્રેસના નેતાઓની ટીંગા ટોળે સાથે અટકાયત કરવામાં આવી હતી. આ સાથે જ વિરોધમાં જોડાયેલા કોંગ્રેસના લોકસભા ચૂંટણીના ઉમેદવારની પણ અટકાયત કરી હતી. જોકે રાજકોટના કિસાનપરા ચોક ખાતે આમ આદમી પાર્ટીએ ઉગ્ર વિરોધ કર્યો છે. ટ્રાફિકથી વ્યસ્ત આ ચોક પર શરૂઆતમાં નારેબાજી બાદ રસ્તો રોકી દેવામાં આવતા પોલીસે ટીંગા ટોળી કરી 40થી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી. અમદાવાદમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ગુજરાત પ્રદેશ પ્રમુખ isudangadhviની વિરોધ મામલે ધરપકડ કરવામાં આવી છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની 21 માર્ચની સાંજે ઈડી દ્વારા દારૂ નીતિ કેસમાં સીએમ આવાસથી ધરપકડ કરાઈ હતી અને કેજરીવાલે ઈડી લોકઅપમાં રાત વિતાવી છે. આજે સુરતમાં આપ અને કોંગ્રેસ દ્વારા ગઠબંધનમાં કેજરીવાલની ધરપકડનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરતમાં વરાછાની મિની બજાર ખાતે વિરોધ કરાયો હતો અને મોટી સંખ્યામાં આપ અને કોંગ્રેસના નેતાઓ એકઠા થયા હતા. પોલીસને પહેલાથી જાણ હોવાથી મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ત્યાં આવી ગયો હતો અને મોટો ખડકલો પોલીસનો જોવા મળ્યો હતો. મિની બજાર ખાતે ધીમે ધીમે આપ અને કોંગ્રેસના નેતાઓ એકઠા થઈ રહ્યા હતા અને પોલીસનો મોટો કાફલો હોવાથી વિરોધ પ્રદર્શનનું લોકેશન પણ ચેન્જ કરવાના મૂડમાં હતા અને તેવી ચર્ચાઓ ચાલી રહી હતી. પરંતુ આ દરમિયાન જ આપ અને કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ મિની બજાર ખાતે એકઠા થઈ વિરોધ કરવાનું ચાલુ કરી દીધું હતું અને એ સમયે જ પોલીસ દ્વારા તમામની અટકાયત કરી હતી. વિડીયોમાં પણ આપ જોઈ રહ્યા છો, ટીંગા ટોળી કરીને આપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓને ગાડીમાં ભરીને લઈ જવામાં આવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ નારા લગાવ્યા હતા કે જબ જબ ભાજપ ડરતી હૈ તબ તબ ઈડી કો આગે કરતી હૈ, તેવા બેનરો અને વિરોધ કરી કોંગ્રેસના નેતાઓ ટીંગાટોળી સાથે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આ સાથે જ સુરત લોકસભા બેઠકના ઉમેદવાર નિલેશ કુંભાણી પણ વિરોધમાં જોડાયા હતા અને તેમની પણ અટકાયત કરી હતી. જો કે ભક્તિ ઠાકર જેઓ ત્યાંના ડીસીપી છે, તેઓએ જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીને લઈને આચારસંહિતા લાગી ચૂકી છે, જેના કારણે 4 લોકોને ભેગા થવા માટેનું જાહેરનામું છે. ત્યારે આજે આ વિરોધ પ્રદર્શનમાં 4 લોકોને ન ભેગા થવું તેવા જાહેરનામાને લઈને આજે આ વિરોધ પ્રદર્શન કરવા માટે આપ અને કોંગ્રેસના નેતાઓ એકઠા થતા વધુ તેઓની અટકાયત કરવામાં આવી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો આજે કેજરીવાલને લઈને, ઈડીને લઈને મોટા પાયે સમગ્ર ગુજરાતમાં અને દેશભરમાં આપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે, નારા લગાવવામાં આવી રહ્યા છે અને સાથે સાથે પોલીસ પણ આ લોકોને ટીંગાટોળી કરી પોતાની રીતે બળજબરીપૂર્વક ગાડીઓમાં ભરીને હાલ તો અટકાયત કરવામાં આવી રહી છે. નમસ્કાર.